જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને હવે ભારતે જડબાતોડ જવાબ આપ્યો છે. ભારતીય સેના દ્વારા pakistan પર જે આતંકવાદી સંગઠનો છે તેમના સ્થળ પર એર સ્ટ્રાઇક કરવામાં આવી છે અને આ એર સ્ટ્રાઇકમાં કહેવાય છે સૌથી વધારે આતંકીઓનો સફાયો પણ થયો છે. તેના મામલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar Vasavaનું પણ નિવેદન સામે આવ્યું છે. તો આ મામલે શું નિવેદન આપી રહ્યા છે તે
જય હિન્દ. બાવીસ એપ્રિલના રોજ ટીઆરએફ આતંકવાદી સંગઠન દ્વારા પહેલગામમાં હુમલો કરીને નિર્દોષ લોકોના ભોગ લેવામાં આવ્યા, ત્યારે માત્ર જમ્મુ અને કાશ્મીર જ નહીં પણ પૂરા દેશના લોકોમાં આક્રોશ હતો, બદલાની ભાવના હતી, ન્યાયની માંગ હતી. જેને ધ્યાને રહીને ભારત સરકાર અને દેશની સેના દ્વારા ગત રાત્રિના રોજ ઓપરેશન સિંદૂર અંતર્ગત જે એર સ્ટ્રાઇક કરવામાં આવી છે, ત્યારે આ એર સ્ટ્રાઇકમાં જૈશે મોહમ્મદ, લશ્કરે તૈયબા, હિઝબુલ મુજાહિદ્દીન જેવા આતંકવાદી સંગઠનોના નવ જેટલા ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરીને સો જેટલા આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે અને આ ઠેકાણાઓને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે. ત્યારે સેનાની આ કામગીરીને અમે બિરદાવીએ છીએ. જ્યારે જ્યારે દેશની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ પર આ પ્રકારના આતંકવાદીઓના હુમલા થશે, જેનો જવાબ ભારતની સેના આ પ્રકારે જ આપશે, જેનો અમને ગર્વ છે. અને આ પરિસ્થિતિમાં પૂરો દેશ દેશની સરકાર અને સેના સાથે ઊભી છે. જય હિન્દ.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar Vasava, તેમણે ભારતીય સેનાને અભિનંદન પાઠવ્યા છે, સાથે જ આતંકવાદીઓનો સફાયો થવો જોઈએ તે પ્રકારની વાત પણ કરી છે. આતંકવાદ એ સમગ્ર વિશ્વની સમસ્યા છે અને જે રીતે pakistan અવારનવાર આતંકવાદીઓને પોષે છે, જમ્મુ કાશ્મીરના પહેલગામની હુમલાની ઘટનામાં જે અઠ્યાવીસ જેટલા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે તેના કારણે દેશભરમાં રોષ હતો અને લોકો એક જ માંગ કરી રહ્યા હતા, એક જ સૂરમાં, કે આતંકવાદીઓનો જડમૂળથી સફાયો થવો જોઈએ અને તેને લઈને ભારત સરકાર દ્વારા ભારતીય આર્મીએ જડબાતોડ કાર્યવાહી શરૂ કરી છે અને હવે ભારત અને pakistan વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિનું પણ નિર્માણ થયું છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.